મસ્ત મજાના બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. ગૌરી ગીર ગૌશાળામાં તો સ્વાગત છે તમારી ગાયો હારે. તો ગાયોના તમને દર્શન કરાવી દઉં. તો ગાયો આપણી મસ્ત મજાની ટાબરિયા ઊભા છે. માધવ, ગોફી, જમો અને વા આપણા ટીનુ મીનુ અને અહીંયા આપણી ગાયો અને ગોરલ. અને હા, કાલે અમે છે ને બધા ખંભાળીએ ખરીદી કરવા ગયા હતા. ખરીદી અમે બધા છે ને બાયું લોકો ગયા હતા અને અચાનક અમારે જવાનું થયું છે. અને હમણાં આજકાલ મહેમાન આ તે તમે જોતા હો એટલે સમજી જ ગયા હશો. અને અમારે હવે જવાનું છે મહેમાન થઈ અને મહેમાન થઈને જવાના છે ને ક્યાં જાય ને શું છે એ તો હવે તમે કન્ટિન્યુ વિડીયામાં બન્યા રહેજો. અને આ થોડુંક જાહેર કરવાનું ના હોય, હા ગુપ્ત રાખવાનું હોય, કેમ કે હજી અમે ગયા નથી ને, પછી તો હશે જાહેર કરી દેશું. તો બધા કન્ટિન્યુ વિડીયામાં બન્યા રહેજો. અમે ક્યાં ગયા ને શું ગયા ને અચાનક કાલે ખંભાળીએ કેમ જવાનું થયું તો તમે બધા સમજી તો ગયા જ હશો, કેમ કે વિડીયો જોઈને આપણે અંદાજ તો આવી જ જાય. તો આપણે ટાબરિયા મસ્ત મજાના ઊભા છે. અને હા, આપણે કરવાના છે વાહિંદા. તો વાહિંદા આપણે કાલે જો મૂકીને ગયા તા, જતો કોઈએ ન કર્યા, કોઈએ ન કર્યા. વાહિંદુ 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 મારે જ કરવાના હોય ટાબરિયા. કેમ કે હું બહાર જાઉં એટલે મારે આ તકલીફ થાય, કેમ કે હજી છોકરા નાના છે, વહુ ઘરે આવી નથી, સપના જોવાના. તો આપણે સાહી પણ થાય છે, મસ્ત મજાની સાય થાય છે. હા, કોઈને ઘીનો ઓર્ડર મારવો હોય તો મારી શકે, પણ અમારા ઘીનો ભાવ શું છે એ તો તમને ખબર જ છે, થોડોક આકરો નથી, પણ આ બધું અઘરું લાગે એટલે આકરો લાગે તમને, અમને નથી લાગતો. અમને તો એમ થાય કે આથી વધારે ભાવ આવે ને તો સારું અમારા માટે, કેમ કે આ બધું બહુ અઘરું છે અત્યારે શિયાળામાં તો વાત જ ના પૂછો. તો બેન હવે ઉઠો, ગુડ મોર્નિંગ થઈ ગયું હો. ધાંધી આઈદરા છે કે મારા પૈસા નહીં કે દાબેલી ચોખ્ખો જોઈએ. બેને કેટલા રૂપિયા કાલે વાપરી નાખ્યા બોલો.
મેં છે ને જે મારા ભેગા કરેલા હતા તેમાંથી મેં દાબેલી ને એવું બધું ખાધેલું હતું. તારા પપ્પાએ આપેલા પૈસામાંથી.
એમની ભેગા એમની
નહીં, તું કે કે મારા પૈસા તો તું ક્યાં કમાવા ગઈ હતી તારા પૈસા?
તું
હું ઘરમાં કમાઉં, તમને બધાને શું ખબર?
ઘરમાં
મમ્મીજી પૈસા રખડાવે ને ઘરમાં ડાબરા મૂકી લે ને એ હું લઈ લઉં.
એવું ના કરવાનું એટલે જો બેન ના ધાંધિયા, જો બેન આવું જ કરતી હોય હો.
ના ના, એ લક્ષ્મીના હને રખડાવાય નહીં, એટલે હું હરખું મૂકી દઉં.
હા હા, ત્યાં લક્ષ્મીબાઈ હાલ
એટલે
મારી જીભ નહીં રખડાય, મારા અહીંયા નાખું દઉં, માં નાખી દઉં, ત્યાં નાખી દઉં.
અને પછી કે આની જેમની
હા,
એમ નહીં, હું એ
એ હું લઈ લઈ હાથમાં મૂકી દઈ દે.
હાલો લઈતા લઈ કે આ બધું જાય બધું. તો બેને શું, બેને હે ને કાલે બહુ એટલે બહુ જાજી ખરીદી કરી નાખી છે હો. કામે નાની
હું જાજે નથી કરી, હું જાજે કરી, એક લુગડા જોડી લીધું, બીજું
ચંપલ લીધા.
બીજું ચંપલ લીધા, એમાં કઈ જાજી ખરીદી કરે.
ખાવાનું કેટલું ખાવાનું, પાઇનેપલ, બોર, પછી દાબેલી, ચેરી, પછી ઓલી ચોકલેટ, પછી મેગી, પછી ઓલું કેવું ઓલું ઓલું આને શું કહેવાય, કીવી.
ભૂખ લાગે ને. ચેરી, ચોકલેટ,
જો આ કીવી ને બીજું શું લીધું બેન?
બસ.
બસ નહીં, હજી ઘણું થયું છે ને, બહુ ખાધું તે કાલે, મને ખબર છે.
પછી આયા આવીને એટલી ખીચડી ખાઈને કે મારા બસ.
તે પાછું છે.
પછી એમ જ હોય. તો મસ્ત મજાના આપણે બપોર થઈ ગયા છે અને બપોર થઈ ગયા એટલે આપણે જમવામાં શું બનાવ્યું ખબર છે? ઢોકરી એક જ બનાવી છે અને શાહને ઢોકરી ખાવાની આટલી મજા આવે શિયાળામાં. મેથી વાળી, ધાણા ભાજી વાળી, લસણ વાળી ઢોકરી બનાવી અને વઘાર માર્યો આપણે લીમડાનો. ક્યાં બેન? તો આપણી ઢોકરી આવી કંઈક બની. ખાવી હોય એ આવી જાય ફટોફટ, પછી થઈ રહીએ તો એ ન આવતા, બરાબર ને? અને અહીંયા આપણે ઘી ગરમ થાય છે, મસ્ત મજાનું. જો કાલે, અને હા એક મસ્ત મજાની વાત કરી દઈ તમને, ન્યૂઝ દઈ દઈ, ગુડ ન્યૂઝ છે કે કાલે અમારે મસ્ત મજાના લાંબા સફરમાં નીકળી જવાનું છે. લાંબો સફર એટલે બહુ લાંબો છે, બહુ લાંબો છે. 3 દીએ તો અમે ઘરે આવવાના છે, બોલો. તો કન્ટેનર વિડીયામાં બન્યા રહેજો અને સફર કેવો રહ્યો અને કેવો હશે એ તમને આગળ વિડીયામાં દેખાડતા જશું. તો હાલો આપણે ઢોકરી ખાઈ લઈએ.
ગબ્બુ લાગી જાય મામા દીકરાને. ભાગો ગૌરી આવે, ભાગો ગૌરી આવે, ભાગો. રૂકો મામા, આમ બસ લે બસ. તું આવ્યો? હા લે લાગી જાય બેટા તને. હે ઓહો ઓહો, બધા ગૌરી થી બીએ, બધા ગૌરી થી બીએ. મારી ગમતી આવી. બરે લઈ બધા લાડ કરવા છે ને. હા બસ લે બસ બસ, પણ બંસીન લાગી જાહે ને. તો મસ્ત એને આપણે સવાર થઈ ગઈ છે, સવાર થઈ ગઈ છે આપણે મોર્નિંગ મોર્નિંગ મસ્ત મજાની. અને રાધા હું તમને બતાવું તો રાધા આપણી છે ને લેટી રહી છે. શું કરી રહી? સો રહી. જતા જતા આળસુ કેમ કરે? આહા નખરાડી. અને મોહન આપણે અહીં છે, મોહન. અને ગમતીને બધી ગાયો આપણે મસ્ત મજાની અત્યારે બેઠી છે. અને હા, તમારા માટે મસ્ત મજાની સરપ્રાઈઝ લઈને આવી ગયા છે. હા, સરપ્રાઈઝમાં કોણ છે ખબર? ભાઈ. તો આપણે મસ્ત મજાનો ભાઈ આવે છે અને ભાઈ છે ને આજે કાલે બેસી ગયો છે ને અત્યારે પૂગી આવ્યો છે ને હમણાં આવી જશે. અને એને છે ને આપણે ઓલું ખીહરનું કહીને આપણે પતંગ સગાવવાનું ને એનું વેકેશન પડ્યું 8 દિવસનું, એટલે ઉત્તરાયણ કહીને તો ઉત્તરાયણનું વેકેશન પડ્યું છે એટલે ઉત્તરાયણ કરવા આવી ગયો છે. મસ્ત મજાની ઉત્તરાયણ કરવાના છે. અને આજે અમે પરબારા ભાઈ અહીંયા પૂગે એટલે અમે સીધા રિટર્ન નીકળી જવાના છે ફરવા માટે. ફરવાની આમ દર્શન, દેવ દર્શને જવાના છે. તો માધાને કંઈ તારે આવું હે? તો આપણે મસ્ત મજાના દેવદર્શને જવાના છે અને આપણે હજી તૈયાર નથી, આ પેકિંગ બધું કરવાનું છે. તો હાલો ફટોફટ પેકિંગ કરી લે અને પછી નીકળી જાય જમી અને ગાયો બાયો દોઈને જવાનું છે, એમને થોડું જવાનું છે. તો આમ તો ચારક વાગી જશે. આવી ગયા સરપ્રાઈઝ આવી ગયો. ટંપુડિયો પગે લાગવું જોઈએ હે? તો ભાઈ પગે લાગ્યો ને આવી ગયો.
માધુ.
માધવ આર્યો તો માધવા એરિયો જોવા ઈ રાધા.
આ કોણ? રાધા.
હા, મોહન ને ગોતા. હે મોહન ક્યાં? આ મોહન. તી કેમ એટલી વાર લાગી ભાઈ?
હે, વાળ કાપવાના. કેવો હેરાન છે તો મામા દીકરો હેરાન છે તને ભાઈ? હે, હું લઈ આવ્યા? ખોળ. ફાઇનલ ભાઈ આપણે ઘરે આવી ગયો છે ને ભાઈ ખોળ લેતો આવ્યો. એને પણ કામ બોર આર્યા સીધો આવીને હટપટ જોજે તો ગુણ ઉપાડી લે. થેલો ક્યાં છે? લે હું લઈ લે લે. ક્યાં તે આમ કેમ પડ્યા? કે મોટરસાયકલ લઈને ગાડી ક્યાં? સર્વિસ, ગાડી સર્વિસમાં મૂકી. અમારી ગાડી એવી બહુ ને સર્વિસ તો કરાવવી પડે ને. અમે આ જવાના છે ફાઇનલ બાર, તો સર્વિસમાં મૂકી આપણી ગાડી. એમ છે ને ભાઈ? લે હું લઈ લઉં થેલો.